નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને ઓગષ્ટ બે હજાર પચીસના માસનું પેન્શન કેટલું જમા થશે તો જાણો અગાઉ માહિતી. તો એકદમ સાચી, સચોટ અને સરળ શબ્દોમાં તમને માહિતી આજે આપણે આપવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, હાલમાં જે ઓગસ્ટ મહિનો શરૂ છે, એટલે કે આઠમો મહિનો શરૂ છે, તેનું પેન્શન પહેલી નવેમ્બર એટલે કે નવમા મહિનાની પહેલી તારીખ, આ વખતે નવમા મહિનાની પહેલી તારીખે સોમવાર છે, તો પહેલી તારીખે પેન્શન કેટલું જમા થશે તેની આપણે અગાઉ થોડીક માહિતી આપવાની છે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, જો તમે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનર હો તો આવતા મહિને તમારું આ મહિનાનું પેન્શન કેટલું જમા થશે તેની એકદમ આપણે સરળ વાત કરવાના છીએ, તમને સમજાઈ જાય તેવા શબ્દોમાં, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો તમારું જે બેઝિક પેન્શન હોય, એટલે કે મૂળ પેન્શન, તે તમારું બેઝિક પેન્શન કેટલું છે તે તમારે જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે સમગ્ર જે ગણતરી થતી હોય તે બધી મૂળ પેન્શન ઉપર થતી હોય, એટલે મૂળ પેન્શન તમારું કેટલું છે એ તમારું મૂળ પેન્શન પ્લસ એમાં જે હાલમાં પંચાવન ટકા લેખે જે મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, એટલે કે હંગામી વધારો મોંઘવારી ભથ્થાને, એટલે કે મોંઘવારીના કારણે સરકાર જે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય તો પંચાવન ટકા લેખે હાલમાં ગુજરાત રાજ્યના પેન્શનરોને મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો પંચાવન ટકા જે મૂળ પેન્શનના પંચાવન ટકા તે મોંઘવારી ભથ્થું પ્લસ હજાર રૂપિયા જો તમે મેડિકલ એલાઉન્સ લેતા હો તો આ ત્રણેયનો જે રકમનો સરવાળો છે એ તમારું ટોટલ પેન્શન થશે. એટલે કે મૂળ પેન્શન પ્લસ પંચાવન ટકા મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત અને હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ. તો આ ત્રણેય રકમનો સરવાળો કરીને જો તમારું પેન્શન આવકવેરાને પાત્ર થતું હોય, એટલે કે સરકારશ્રીના ધારાધોરણ નિયમ જે મુજબ તમારી વાર્ષિક આવક જે અમુક રકમ કરતાં વધારે હોય તો તમારે આવકવેરો ચૂકવવો પડતો હોય છે, ઇન્કમ ટેક્સ ચૂકવવું પડતું હોય છે, તો તે ટેક્સ તમારે તેમાંથી માઇનસ થશે. અને જો તમારે કોમ્યુટેશનની વસૂલાત થતી હોય, એટલે કે જો હાલમાં પંદર વર્ષ માટે જ્યારથી તમારે પેન્શન શરૂ થયું હોય અને પંદર વર્ષ સુધી તમારે જો કોમ્યુટેશનની કપાત થતી હોય તો તે કપાત થશે. એટલે આ બે જે રકમ છે, આવકવેરા પાત્ર પેન્શન અને કોમ્યુટેશનની કપાત, આ બંને જે છે તે તમારા ટોટલ પેન્શનમાંથી માઇનસ થશે.
એટલે આ રીતનું તમારું જે ઓગસ્ટ બે હજાર પચીસના માસનું પેન્શન જે પહેલી નવેમ્બર એટલે કે એક નવ બે હજારના પચીસના રોજ આવવાનું છે, તો આટલું તમારું પેન્શન આવશે. હાલમાં કોઈપણ જાતના સુધારા વધારા છે તે થયા નથી. અને આ જે જુલાઈ મહિનાથી મોંઘવારી ભથ્થામાં જે વધારો થવાનો હોય તો તેની જાહેરાત પણ અગાઉ કરવામાં આવશે. જ્યારે પણ જાહેરાત થશે ત્યારે માહિતી તમને આપી દઈશું વીડિયો બનાવીને, એટલે એ માટે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખાસ કરીને આ રીતની વાત હતી. અને આવતા મહિને તમારે પેન્શન જે પહેલી નવેમ્બર બે હજાર પચીસ અને વાર સોમવારના દિવસે તમારે પેન્શન આવશે. એટલે આ રીતનું તમારે પેન્શન આવશે. મતલબમાં જે ગયા મહિને પેન્શન આવેલું હોય તેટલું જ પેન્શન આ મહિને પણ આવશે. તો ત્યારબાદ થોડીક અન્ય વાત કરીએ તો કર્મચારીઓના સમાચાર વિશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને હવે ટૂંક સમયમાં વધુ એક સારા સમાચાર મળી શકે છે. તો આઠમા પગાર પંચની રાહ પણ જોવાઈ રહી છે, પરંતુ તે પહેલાં જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં વધારો થવાની પણ શક્યતા છે, જેને કારણે કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ટૂંક સમયમાં વધુ એક સારા સમાચાર મળી શકે છે. તો આઠમા પગાર પંચની રાહ જોવાઈ રહી છે, પરંતુ તે પહેલાં જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં વધારો થવાની એક શક્યતા છે. તો સરકાર ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો કરી શકે છે. તો મિત્રો, વાત કરી તેમ કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને હવે ટૂંક સમયમાં વધુ એક સારા સમાચાર મળવા જઈ રહ્યા છે. અને જે કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે તે પરંતુ તે પહેલાં જુલાઈ બે હજાર પચીસથી એટલે કે ગયા મહિનાથી જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તે થવાની શક્યતા છે. અને આ વખતે સરકાર ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો છે તે કરી શકે છે. તો આ વધારાથી કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત મળશે. તો આ જાહેરાત ટૂંક સમયમાં થવાની અપેક્ષા છે, જેનાથી તેમના પગાર અને પેન્શનમાં પણ વધારો થશે મિત્રો. તો મિત્રો, હવે ટૂંક સમયમાં જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તેની જાહેરાત થવાની શક્યતા છે અને જલ્દી તમારા પગાર અને પેન્શનમાં વધારો થઈ જશે. ત્યારબાદ થોડીક બેઝિક વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ એ રકમ છે જે સરકાર તેમના કર્મચારીઓને ફુગાવાની અસરોથી બચાવવા માટે આપે છે. તો જ્યારે કિંમતો વધે છે ત્યારે ડીએ પણ વધે છે. તો આ વધારો વર્ષમાં બે વાર થાય છે. પહેલો જાન્યુઆરીમાં અને બીજો જુલાઈથી અમલમાં આવે છે. તો સરકાર ગમે ત્યારે ડીએ વધારો જાહેર કરી શકે છે, પરંતુ તે આ તારીખોથી અસરકારક માનવામાં આવે છે. તો પહેલી જુલાઈથી અમલમાં આવનાર ડીએ સામાન્ય રીતે દિવાળી પહેલાં જાહેર કરી શકાય. આનાથી કર્મચારીઓને વધતી જતી મોંઘવારીથી રાહત મળે છે મિત્રો.
તો આ વખતે ડીએ કેટલો વધી શકે છે તેની વાત કરીએ તો હાલમાં કર્મચારીઓનો તેમના મૂળ પગારના ત્રેપન ટકા ડીએ મળી રહ્યો છે. જો ત્રણ ટકાનો વધારો થાય છે તો છપ્પન ટકા થઈ જશે અને જો ચાર ટકાનો વધારો થાય છે તો સત્તાવન ટકા સુધી પહોંચી શકે છે. તો આ નિર્ણય છે તે સીપીઆઈ આઈડબલ્યુ ડેટા પર આધારિત હોય છે, જે ફુગાવાને પામે છે. તો મે બે હજાર પચીસ સુધીના ડેટા સૂચવે છે કે જુલાઈમાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે. તો તમારા પગાર પર શું અસર પડશે તેની વાત કરીએ તો જો કોઈ કર્મચારીનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે તો હાલમાં તેને ત્રેપન ટકા ડીએ એટલે કે નવ હજાર નવસો ને નેવું રૂપિયા મળી રહ્યા છે. તો ત્રણ ટકા વધારા પછી ડીએ દસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા એટલે કે પાંચસો ને ચાલીસ રૂપિયાનો વધારો થશે. તો જેમનો મૂળ પગાર વધારે છે તો તેમને આ વધારાનો વધુ ફાયદો પણ મળશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને શું મળશે? તો પેન્શનરોને ડીએને બદલે ડીઆર મળે છે, પરંતુ તેના ફાયદા સમાન છે. મતલબ કે જો ડીએ વધે તો ડીઆર પણ તે જ રકમથી વધે છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકાર ક્યારે જાહેરાત કરશે? તો સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારીઓને મોટી ભેટ મળી શકે છે. તો સરકાર જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો કરી શકે છે, જે બાકી રકમ સાથે સૂચવવામાં આવશે મિત્રો. તો જૂન બે હજાર પચીસના સીપીઆઈ આઈડબલ્યુ ડેટા આવ્યા પછી આ નિર્ણય લેવામાં આવશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સુધી કર્મચારીઓ અને પેન્શનરો આ માટે વધારો નોંધપાત્ર રાહત રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.